છે. આપણે સૌ જાણીએ છીએ કોંગ્રેસના વખતમાં કોઓપરેટિવ વિભાગ હતો જ નહીં, હતો તો કૃષિની સાથે એક નાની એવી ઓરડી હતી. પાલભાઈ આંબલિયા એ કોંગ્રેસના જ નેતા છે, ખેડૂત આગેવાન બનીને આવ્યા છે. હમણાં ભાઈ નિકુલભાઈ વાત કરતા હતા ખેડૂત આગેવાન બોલશે એટલે નૂરો ગાય ને પીરો વખાણે, આ પ્રકારની પરિસ્થિતિ થવાની છે. બે કોંગ્રેસ એક ભાજપ, કઈ વાંધો નહીં, પરંતુ એ તો કોંગ્રેસની નીતિ રીતિ રહી છે, એમાં વાંધો નથી.
શૈલેષભાઈ,
પણ સિંચાઈનો વિસ્તાર કેટલો હતો ને કેટલો થયો? બે હજાર બે માં ઓગણ ઓગણચાલીસ લાખ હેક્ટર સિંચાઈનો વિસ્તાર હતો, આજે બે હજાર ને ચોવીસ માં તોતેર લાખ હેક્ટર સિંચાઈનો વિસ્તાર થયો છે. એટલે એમાં પણ વધારો થયો છે. નવી યોજનાઓ પણ લાવ્યા છીએ. ખેડૂત કેમ પગભર થાય, ખેડૂતોની આવક કેમ વધે, ખેડૂતોનો બાગાયત પાકમાં કેમ વધારો થાય, આપણે સૌ જાણીએ છીએ. હમણાં નિકુલભાઈ ખૂબ સરસ વાત કરતા હતા કે ખેડૂતને બિયારણથી લઈ અને જણસ સુધી જે છે એ ખૂબ તકલીફો પડે છે.
હમ
ખેડૂત માટે એમ પણ કહેવાય છે કે ચોર ખાય, મોર ખાય, રોજ ખાય, ઢોર ખાય, સાહુકાર ખાય અને વધે તો ખેડૂત ખાય. એટલે ખેડૂતને ખૂબ તકલીફ હતી. અત્યારમાં અત્યારે જે છે એ ખેડૂતોની આવક બમણી થવા તરફ જઈ રહી છે. જગતના તાતને હવે ત્રણ ત્રણ પાક લેતા થયા છે.
એ છે કે હું કોંગ્રેસમાં છું, ગુજરાત કિસાન કોંગ્રેસનો ચેરમેન છું, ખેડૂત આગેવાન તરીકે હું અહીંયા નહીં નહીં એટલા માટે એટલા માટે ગોપાલભાઈ કે મને પીરો અને નૂરો આવા શબ્દો વપરાયા છે અને એ તમારા બેનરમાં વપરાયા છે.
હમ હમ આપણે પ્રશ્નોની વાત કરશું, એ એ બાબત જવા દો, આપણે પ્રશ્ન જાણશું. હમ હમ હમ
શૈલેષભાઈ આ પીરો અને નૂરો માટે પેલા તો માફી માંગે. પીરો ગાય અને નૂરો વખાણ કરે, આ કહેવા શું માંગે છે શૈલેષભાઈ? એના માટે પેલા શૈલેષભાઈ માફી માંગવી જોઈએ.
હું આપની વાત સાથે નિકુલભાઈ સહમત છું. હું જો ખેડૂત આગેવાન પાલભાઈ પણ સારા માણસ છે, નિકુલભાઈ આપ પણ સારા માણસ છો, એમાં કોઈ પ્રશ્ન નથી. પરંતુ જ્યારે બે કોંગ્રેસના લોકો મારી સામે આવતા હોય ત્યારે તમારે બંને પણ વિચારવું જોઈએ કે બેમાંથી એક કઈ વાંધો નહીં, પણ તો એમ છતાં પણ જ્યારે આવું થતું હોય ત્યારે આ મેં કીધું છે, પરંતુ મેં તમારા તમને કીધું છે કોંગ્રેસના આગેવાનો છો, પણ નૂરો ગાયને પીરો સાંભળે, જો એકાબીજાના વખાણ કરશો તો લાગુ પડશે.
જો
હવે એમણે માથે ઓઢી લીધું છે, હવે એક ગાય ને એક વખાણે એમ કહેવાની વાત છે, તો એમાં તમે માથે ઓઢીને ડિબેટને, કારણ કે તમારી પાસે જવાબ નથી પાલભાઈ, પાલભાઈ પાસે જયારે જવાબ ન હોય અને ડિબેટમાં એ બોલવા લાયક ન હોય, આ બાબતે કઈ કહી શકે એમ નથી. જયારે સરકાર આટલું સારું કામ કરતી હોય એટલે ખેડૂતો માટેની યોજનાઓ, ખેડૂતો માટેના જે પાણીના પ્રશ્નો છે, ખેડૂતોને જે જે તકલીફ પડે છે એ તમામ બાબતોમાં અગ્રેસર છે રાજ્ય સરકાર. એટલે એની પાસે આ ખેડૂતની ડિબેટમાં બેસવા માટે એની પાસે શબ્દો નથી, એની પાસે જવાબ નથી, એટલે એક ડિબેટને આડા પાટે લઈ જવા માંગે છે. મેં પાલ હું કહું છું, મેં તમને પાલભાઈ કીધું હોય તો મારે માફી માંગવાની હોય, મેં તમને પણ નથી કીધું કે નિકુલભાઈને પણ નથી કીધું. નૂરો ને પીરો તો કોઈ હોઈ શકે, તો એમાં તમે આવી બાબત આમ પણ જ્યારે પણ આવી બાબતો આવે ને એટલે તમે માથે ઓઢી કોંગ્રેસના લોકો આ નામ નામ સાથે જોડી જ લે પોતાની જાતને,
પણ તમે આખી તમે શૈલેષભાઈ
ચલો આપણે
એનું કારણ શું શું હશે?
ના પણ શૈલેષભાઈ,
હવે તમે આ બાબતમાંથી બહાર આવો, હવે હિન્દુત્વ તરફ વળો તો બસ છે.
ખેડૂતોમાં વાત લઈ આવવાનો પ્રયત્ન કર્યો, પણ હું શૈલેષભાઈ એમ કહે છે કે મારી પાસે માહિતી નથી, હું એ માહિતી મારી પાસે ત્યાં સુધી નથી જ્યાં સુધી શૈલેષભાઈ માફી ન માગે અથવા તો ખેદ વ્યક્ત ન કરે. બરાબર છે? એણે પીરો નૂરો આ બે શબ્દોનો ઉપયોગ મારા માટે અને ભાઈ શ્રી નિકુલભાઈ માટે એણે કર્યો છે. વાત રહી બે કોંગ્રેસના આગેવાનોને બોલાવવાની, તો બુલેટિન ઇન્ડિયાના માલિક હું કે નિકુલભાઈ કે કોંગ્રેસ પક્ષ નથી.
આપણી પાસે આજે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આ શૈલેષભાઈ આપ, નિકુલભાઈ આપ અને આપણે તરફથી બીજા મેમ તો જતા રહ્યા વચ્ચે ડિબેટ છોડીને, એ તમામનો ખૂબ ખૂબ આભાર.